નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Mister Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, બે હજાર આઠ પછી નિવૃત્ત થયેલા પેન્શનરો માટે આજરોજ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસથી સૌથી મોટા સમાચાર અને આ પેન્શનરો માટે સરકારનો સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો, નિવૃત્ત કર્મચારીઓના પેન્શન વિશે પહેલાં વાત કરી લઈએ તો તેમને આવતા મહિને કેટલું પેન્શન મળવા પાત્ર થશે મિત્રો. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત પામેલા પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના થવાના છે. તેથી વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલમાં ને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. અને તમે સબસ્ક્રાઈબ કરી લેશો તો તમને કોઈ પણ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જશે. અને મિત્રો, વીડિયો ગમે તો એક લાઈક પણ કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાત રાજ્યના પેન્શનરોને જે સેવામાંથી નિવૃત્ત થયા છે તેમને પહેલાં મોંઘવારી ભથ્થું તેમને પંચાવન ટકા મળતું હતું અને હવે તેમાં ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તેથી તેમના મોંઘવારી ભથ્થું ટોટલ અઠ્ઠાવન ટકા થઈ ગયું છે. તેથી પેન્શનમાં મોંઘવારી ભથ્થું ઉમેરાતા પેન્શનમાં વધારો થયો છે. અને જે બાકી ડીએ એરિયર્સ, એટલે કે જે એરિયર્સ હતું ત્રણ મહિનાનું, તેને પણ આપવાનો નિર્ણય કર્યો હતો મિત્રો. ત્યારબાદ મિત્રો, તેમને જે પેન્શનરો છે તેમને મેડિકલ એલાઉન્સ જે એક હજાર મળતું હતું તેને મેડિકલ એલાઉન્સ મળશે. તેથી મોંઘવારી ભથ્થું પેન્શનમાં ઉમેરાશે, ત્યારબાદ મેડિકલ એલાઉન્સ પણ પેન્શનમાં ઉમેરાશે. તેથી પેન્શનમાં સૌથી મોટો વધારો થશે. અને જો તમારે કોમ્યુટેશનની રકમ કપાત થતી હશે તો તેમાંથી તે રકમ બાદ થઈ જશે અને તેમને તે કુલ રકમ મળવા પાત્ર થશે મિત્રો. તો મિત્રો, આ હતું આવતા મહિનાનું પેન્શન વિશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો તો મિત્રો, પેન્શન યોજના બે હજાર પચીસ, સરકારે વર્ષ બે હજાર પચીસ માટે પેન્શન યોજનાઓમાં મહત્વપૂર્ણ સુધારા કર્યા છે, જે હેઠળ વૃદ્ધો, વિધવાઓ અને અપંગ નાગરિકોને હવે નવી વધેલી પેન્શન રકમ મળશે.
આ પગલું ફુગાવા અને જીવન નિર્વાહના વધતા ખર્ચને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યું હતું, જે સમાજના નબળા વર્ગો માટે નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરે છે. આ નવી સિસ્ટમ હેઠળ પાત્રતા, ચૂકવણી અને ચકાસણી નિયમોમાં પણ સુધારા કરવામાં આવ્યા છે મિત્રો, જેના કારણે વધુ પારદર્શિતા અને ગતિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ મિત્રો, જાણીશું કે વૃદ્ધ પેન્શન યોજના બે હજાર પચીસ નવી રકમ અને નિયમો મિત્રો. અને મિત્રો, વૃદ્ધ શ્રમ પેન્શન યોજના બે હજાર પચીસ હેઠળ વરિષ્ઠ નાગરિકોને હવે પહેલાં કરતાં વધુ પેન્શન રકમ આપવામાં આવશે, જેનાથી તેમના દૈનિક ખર્ચાઓ પૂરા કરવામાં સરળતા રહેશે મિત્રો. વધેલી રકમ: સાઠ વર્ષથી વધુ ઉંમરના લોકો હવે દર મહિને એક હજાર પાંચસો સુધી મેળવવા પાત્ર, જે પહેલાં એક હજાર હતું. વધારાની સહાય: રાજ્ય સરકારો પણ તેમના પ્રાદેશિકની એટલે કે પ્રદેશની આર્થિક સ્થિતિના આધારે વધારાની સહાય પૂરી પાડી શકે છે મિત્રો. ત્યારબાદ પાત્રતા: અરજદાર ગરબી ગરીબી રેખા બીપીએલ નીચે જીવતો હોય જોઈએ અને અન્ય કોઈ સરકારી પેન્શન યોજનાનો લાભ ન લેતો હોવો જોઈએ.